હતી એક હજાર માણસો જાનમાં આવજો નાગરીને તે પગાડો કર્યો કોઈએ જાનમાં જવું નથી આપણે જોઈ લઈ એના ગગાને કેમ પરણાવે છે યાદ રાખજો તમે કોઈ જાનમાં નહીં જાઓ તો જેનો છોકરો પરણવાનો છે ને એ પરણીત જાહે પ્રસંગ આવ્યો છે તમે કહી દો તમને ગોરબાબાએ બરાબર શાવળીયાના હાથમાં શ્રીફળ જલાવી દીધું આવીને કીધું કે શ્રીફળા છું ક્યાં જુનાગઢમાં કોના ઘરે નાગર ઘરે હે નરસિંહ એની ઘરે કરતાલ સિવાય ક્યાં કાય છે તમે ના પાડી દો બ્રાહ્મણે કીધું કે મહારાજ અંગૂઠો તો કાપીને દઈ દઉં પણ જે અંગૂઠાથી ચાંદલો કર્યો છે હવે ગુહમાં હું નહીં થાય હું નહીં જાઉં દીકરીના બાપે કીધું એક કામ કરો તમે ના પાડવા ન જાઓ તો કઈ નઈ ચિઠ્ઠી તો મારી દઈ આવો આ ચિઠ્ઠી દઈ આવો લાવવાય ચિઠ્ઠી લખી દીધી ચિઠ્ઠીમાં લખ્યું તું કે વેવાઈને માલુમ થાય કે જાન લઈને આવો અત્યારે પુરા એ અંગ હજાર માણસની જાન લાવજો હાથીને ઘોડા લઈને આવજો અને જો આવી રીતની જાન લઈને આવવાની તમારી તૈયારી ન હોય તો જાન લઈને આવતા જ નહીં કાગળિયો વાળ્યો ઉપર લખ્યું જે જગ્યાએ એડ્રેસ લખવાનું ક્યાં જય શ્રી કૃષ્ણ બુદેવે આવિન નરસિંહને તને કીધું કે તમારા વેવાએ કાગળ આપ્યો છે લ્યો

અરે આપણા સામળે લગ્ન લગન આવ્યા કેદી છે એક અઠવાડિયું બાકી રહ્યું છે મહેતાજી કે હજી આઠ દિવસ બાકી છે આપણે આઠ આઠ મહિનાથી ઉપાધિ કરતા હોય લગન છે નરસિંહ મહેતા કીધું આઠ દાડા બાકી એટલી બધી શું કરો છો ચાર દાડા બાકી બાકી રહ્યા માતાજી કામ કરો મેતી શું એક ઘીનો દીવો આપો નો મેથી કઈ આ દીવો કરીને કરશે મારે શું કર્યું પણ હવે પતિએ માગ્યો એટલે આપવો પડ્યો દીવો આપ્યો નરસિંહ મહેતાએ ભગવાનનું ભજન કર્યું ભગવાનની કૃપાથી લઈ ગયા ભગવાને પૂછ્યું નરસૈયા અત્યારે શું છે બધું તો તમારા ના લગ્ન આવ્યા એટલે તમને કેવા આવ્યો છું એમ ન કીધું મારા દીકરાના લગ્ન છો તમારા શામળી લગ્ન આવ્યા એટલે તમને કેવા આવ્યો છું ભગવાને પૂછ્યું કેદી છે ચાર દિવસ રહ્યા છે એ કે ત્યાં આટલો બધો વહેલો શું આવ્યો હજી તો ચાર દિવસ બાકી છે મહેતાજી કે મારે તો આવું જ નહોતું પણ આ ઘરવાળા હાથ લેવા દેવા જોઈએ કાયદો મને કરે છે જાવ ને જાવ પ્રણામ કરી નરસિંહ મહેતા પોતાના ભજનમાં આ બાજુ લગ્નના બે ત્રણ દાડા બાકી રહ્યા ભગવાને ઉદ્ધવને મોકલ્યા અર્જુનને ને મોકલ્યો જાઓ જુનાગઢમાં રંગ કરી આવો આખા જુનાગઢ ને રંગોળ ઉદ્ધવ ને કીધું જાઓ હારા હારા ભાત ભાત ના પકવાન બનાવો ઉદ્ધવ કે પ્રભુ મેં કોઈ દે કડછો પકડ્યો નથી હાથમાં હું તો તૈયાર થાળી ઉપર ગયો જ્યારે હોય ત્યારે તમે જાઓ તો ખરા ભગવાન ઉદ્ધવને મોકલ્યા રસોઈ બનાવવા માટે આવીને માણેક મેં નરસિંહ મહેતાનો દરવાજો ખટખટાયો ખડકી હતી ફાકળવાળી હવે તો દોર બેલ આવી ગયા અને એમાં કેટલી સિસ્ટમ આવી અંદરથી પાછું બેલ બંધ હો જ થઈ જાય બાર ગમે એટલે ચાપો દબાવવા જ કરો દબાવવા જ કરો અંદર વગડે જ નહીં અને પછી આપણે એને કઈક તમારા ઘરે આયા બેલ બહુ માર્યા અરે વાગ્યો નથી મત ઘરમાં જ હતા આ તો લોખંડની હાકણ ખડખડાયું મેહતાજી ભગવાનના ભજનમાં હતા એટલે મેતીએ દરવાજો ખોલ્યો માથે ઘંચો વાળેલો બાંધેલો લાલ કલરનું એને ભૂલી ગયો શું કહેવાય લાલ આપડોલું હે ઘનચોચ કેવાય ને લાલ થાળિયું જે કહેવાય તો હમ જગ્યાનું હું એની વાત કરું છું હા એ બાંધ્યું હતું માથે અને આમ અસલ તમે જો ને તો મહારાજ જેવા લાગે ઉદ્ધવજીઓ અને આવ્યા ને પૂછ્યું કે મહેતાજી છે ઘરમાં હા છે ને તમે કોણ એ કે હું કંદોયો રસોયો કેમ આપણે છે છે તો તો રસોઈ બનાવવાની હું બનાવું ઈ મન ખબર નું મહેતાજીને બોલાવી માણે મહેતાજી આવ્યા છે પૂછું મહેતાજીને મહેતાજી મહેતાજી ઉદ્ધવને જોયા તો મહેતાજીની આંખમાં આંસુ આવી ગયા મહેતાજી ઉદ્ધવ ઈશારો કર્યો કાંઈ બોલતા નહીં હો ભલે ઓળખી ગયા હો તમે આ તમારા પ્રભુનો નો આવ્યો છે મહેતાજી આપણે વાત થઈ ગઈ શામળીના લગ્ન છે તો હું રસોઈ બનાવવા માટે આવ્યો છું આપણે હું રસોઈ કરવાની છે આપણે કાજુ કતરી બનાવી છે કે બદામનો હલવો બનાવવો છે મે તે મનમાં કે ઘરમાં શેંગદાણા છે નહીં અને આને બદામનો હલવો બનાવવો છે એટલે મહેતા કીધું કે તમારે જે બનાવું તે બનાવો કઈ વાંધો ને આપણે પૈસા ક્યાં દેવાના છે તમને જે સારું લાગે ભાત ભાતના પકવાન બને નાખો કેટલા માણસ રસોઈ કરવો છે કે જુનાગઢને જમાડી દો ઉદ્ધવે રસોઈ પકાવી અર્જુનને ઘરને રંગને રોગાન કર્યા જાનનો દિવસ આવ્યો ની ચિઠ્ઠી હતી કે એક હજાર માણસો જાનમાં આવજો નાગરીને કે પગાડો કર્યો કોઈ જાનમાં જવું નથી આપવું જોઈ લઈએ એના ગગાને કેમ પરણાવે છે યાદ રાખજો તમે કોઈ જાનમાં નહીં જાઓ તો જેનો છોકરો પરણવાનો છે ને કે પરણી જ જાય તમારા વગરનો કંઈ એમ નહીં કે હું માંડવે નહીં જાઉં ફગવો બાપમાં આવે તો દીકરો કે પાસે માંડ મેળ આવ્યો છું પરણી લેવા દે કોઈ ના નહીં પણ জায় হাত জামা বেঠা বেঠা যাওয়া করে কেবল লাগছে হাত জায় વેવાઈના ગામ પાસે પહોંચવા આવ્યા ને ત્યાં લક્ષ્મીજી કીધું પ્રભુ કઈક કરો હેનું નું એ કે આમ જુઓ ધ્યાન જુઓ ચિઠ્ઠીમાં વાંચ્યું હતું ને હજાર માણા લઈને આવવાનું છે અને નહીં જાય ને હજાર માણા લઈને તો લાજ તમારી જાય એને કઈ નહીં જાય કારણ કે હરીને ભજતા આજ દિન સુધી કોઈની લાજ જતા દીઠી નથી કારણ જેની સુરતા સાંભળ્યા ને સાથ જેને ભગવાનની હારે નાતો બાંધો છે અને ભગવાન એટલો દયાળુ છે ને લાજ ન જવા દેવો એમાં ભક્તોની લાજ તો ક્યારેય ન જવા દે કેમ કે એને ભગવાનને પોતાના ભક્તો એટલા વાલા છે મને પ્રાણ થકી મારા વૈષ્ણવ

એટલે પરમાત્મા પોતાની લાજ જવા દે પણ ભગવાન પોતાના ભક્તોની લાજ ન જવા દે લક્ષ્મીજી કીધું કઈ કરો તે ભગવાન કે હું એકલો જાનમાં તો થોડો હાર લાગે જાનણી વગરની જાન જ ન હાર લાગે કે હાલો કે તમે એમ કરો મેકઅપ અને પહેરો હારા કપડા હાલો તે ભગવાને આખી જાન સ્વર્ગમાંથી વૈકુંઠમાંથી ઉતારી વૈકુંઠની દાસ દાસીઓને લક્ષ્મીજીની દાસ ને બધી જાનડીઓ કરીને તૈયાર કરી ભગવાનના જેટલા પાર્સદો હતા બધા એને જાનૈયા બનાવ્યા એ ભાત ભાતના કપડાં પહેરીને નીકળ્યા બધાય હો વેવાએ લખ્યું તું ઘોડા અને હાથી લઈને આવજો એમાં ઊંટ નહોતો લખ્યા ભગવાન ઊંટ હોટ લઈને ગયા ભગવાને બળદગાડા જોયા એટલા ઢોલવાળા એટલા પકોડી ને બધાને લીધા વાસળી વગાડે ઘણાય મોરલી વગાડે ઘણાય પાવા વગાડે બધા હારે અને પછી એ જાન હાલતી થઈ નરસિંહ મહેતા ઓળખી ગયા ઓહો મારો ઠાકોરજી આવ્યા હતો સૌથી આગળ પેલા વેલા આવેલા જતા હતા ભગવાન પીળા પીતાંબર ને જરકસી જામા ભગવાને પહેરા એ હોનાના મુગટ હોય હીરા મણેક થી જડેલા ગળામાં એટલી મોટી મોટી માળાઓ ભગવાને પહેરી હતી આજુબાજુમાં બે જણા આમ તમે જોવો તો ચમર જાય તમારી નજર ના આવો અને વેવાઈને ખબર પડી કે આપડા બેવાય આવે છે બહુ જાડેલી જાન લઈને એક હજાર માણસ ને કીધું તો આ તો પંદરસો લઈને આવે છે સૌથી પેલા તો રસોડે અવાજ કર્યો પંદરસો આવે છે પાંચસો ની વર્ષે વધારે બનાવ્યું સમય હતો એ સમયમાં કદાચ ગામના પાદરમાં જઈને વેવાનું સ્વાગત કરવું વેવાય એટલે નરસિંહ મહેતાના વેવાય સાલ લઈને નીકળ્યા અને ગામના પાદરમાં આવી અને ભગવાનને અરે આવો વેવાય આવો ભગવાન કે ઉભારો ઉભારે ઉભારે હું તમારો વેવાય નથી તો અમે તો જાનમાં આવી તમારા વેવાય તો વહ્યા લાવે છે નરસિંહ મહેતાના વેવાય વિચાર્યું મારા વેવાયના જાનૈયા આટલા મોટા સજી નદીને આવ્યા છે તો મારા

કરતા લઈને નરસૈયો ગીત ગાવા બહેન ને પછી ઠાકોરજી દોડી દોડીને આવે હાથમાં દોરી સોંપી દીધી કાગળ વિના પેનમાં લખી હુંડી અને ઈ સ્વીકારી ભગવાન દ્વારા છે કાગળ તોય રૂપિયા હાથસો ની હુંડી લખી એ દ્વારિકાનાથે સ્વીકારી કેમ એને એક જ મારે કીધું તમારો જુવાર મોટી પેરવા કપડાનો હતા પણ તોય નરસયો જુનાગઢમાં બેઠો બેઠો કે ગરથ મારું ગોપી ચંદન વળી તુલસી હે મનો આપણે તો આપણો મનોરથ ઠાકોરજી ને અર્પણ કરી દઈએ ઠાકોરજી મારો મનોરથ છે સાચું મારે